તો શરીરને અપર બોડીથી ઢીલું છોડી દેવું જોઈએ અને હાથ ખુલ્લા હોવા જોઈએ અને બંને હાથથી એમને સપોર્ટ મળે એ રીતે દોડવું જોઈએ.
એકચ્યુઅલી એટેક અને સડન કાર્ડિયાક અરેસ્ટ બે થોડી આમ જુદી વસ્તુ છે. તો સડન કાર્ડિયાક એરેસ્ટમાં ઘણીવાર આગળ કોઈ જ લક્ષણ ના આવે, દોડતા પહેલાંને કાંઈ ના થતું હોય.
નવયુગ કેરિયર એકેડમીના એકસો છ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં પણ એ સરકારની અલગ અલગ વિભાગની અંદર એ ફરજ બજાવી રહ્યા છે.
જો અત્યારથી જ તમે થોડી તમે ચિંતા કરશો તમારા દિલની, તો ક્યારેય ચિંતા નહીં કરવી પડે હોસ્પિટલના બિલની.
બિલ જી
કે નિરાશ થયા વગર સતત પ્રયત્ન કરતા રહ્યો, તમને સફળતા એક દિવસમાં નહીં મળે પણ એક દિવસ જરૂર મળશે.
જી એક દિવસ તો જરૂર મળશે.
समय न लगाओ तय करने में कि आपको क्या करना है, वरना समय तय कर लेगा कि आपका क्या करना है।
જી, ફિઝિકલ તૈયારી દરમિયાન શું કાળજીઓ લે તો આવું ન બને? આ સિવાય પણ એની લેખિત તૈયારી માટે પણ ઘણી બધી કાળજીઓ લેવી પડતી હોય છે, તો એ શું કાળજીઓ લેવી પડે છે, એમાં કેવી રીતે તૈયારી કરવાની હોય છે? ઘણા સપનાઓ માટે સૂરજ ઉગે એ પહેલાં ઉઠી અને તૈયારી કરવાની શરૂ કરી દેવી પડે છે અને એના માટે થઈ અને સૂરજ આથમી જાય પછી એ તૈયારીઓ ચાલુ રાખવી પડે છે, ત્યારે એ સપનાઓ સાકાર થતા હોય છે. અને આવી જ તૈયારીની જરૂર પડે છે પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં પાસ થવા માટે. તો આવી ખૂબ જ મોટી એક પોલીસ કોન્સ્ટેબલની ભરતી સાડા તેર હજારની ગુજરાતમાં આવી રહી છે, ત્યારે ઘણા બધા લોકો છે, ઘણા બધા યુવાનો છે જે આની તૈયારી કરી રહ્યા છે. પરંતુ આજે આપણે એક વિશેષ સંદર્ભ સાથે ભેગા થયા છીએ, કારણ કે આ તૈયારી દરમિયાન આપણે ઘણી વખત એવું સાંભળતા હોય છે કે ફિઝિકલ ટ્રેનિંગની તૈયારી દરમિયાન ઉમેદવારને દોડતા દોડતા એ પડી જાય છે, દોડતા દોડતા એને કોઈ પણ પ્રકારનો એક હાર્ટ એટેક આવી જાય છે, એક અરેસ્ટ આવી જાય છે. તો આવું શા માટે બને છે? ફિઝિકલ તૈયારી દરમિયાન શું કાળજીઓ લે તો આવું ન બને? આ સિવાય પણ એની લેખિત તૈયારી માટે પણ ઘણી બધી કાળજીઓ લેવી પડતી હોય છે, તો એ શું કાળજીઓ લેવી પડે છે, એમાં કેવી રીતે તૈયારી કરવાની હોય છે? આ તમામ બાબતોની ચર્ચા આજે આપણે કરવાના છે. નમસ્કાર, હું સત્યરાજ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. તો આજે મારી સાથે છે ગોકુલ હોસ્પિટલમાંથી વિપુલ માળસના સર, કે જેઓ આપણને વિગતે એક ડોક્ટર તરીકે તમામ માહિતી આપશે કે કેવી રીતે બધી તૈયારી કરવી પડે છે. તેની સાથે મારી સાથે છે ભૂમિકાબેન ભૂત, કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે, હૈયું હામ અને હિમાલય જેની પુસ્તક આપણે કદાચ સૌએ વાંચી હશે અને પોતે એવરેસ્ટ એમણે સર કરેલું છે. ત્યારે એઝ અ પોલીસ કોન્સ્ટેબલ વિદ્યાર્થીઓને કે ઉમેદવારને કેવી તૈયારી કરવી પડે છે સમજાવશે. અને એની સાથે નવયુગ કેરિયર એકેડમીમાંથી પરેશભાઈ આપણી સાથે છે. સાહેબ આપણને લેખિત પરીક્ષા અંગેનું જે માર્ગદર્શન છે એ પૂરું પાડવાના છે. તો સૌપ્રથમ હું ડૉક્ટર વિપુલ માળસના સરને પૂછવા માંગીશ કે સર, ખાસ કરીને વિદ્યાર્થીઓ જ્યારે ઉમેદવારો તૈયારી કરતા હોય છે, હમણાં જ મોરબીની અંદર પણ આવો એક કિસ્સો બની ગયો કે વિદ્યાર્થી તૈયારી કરતા કરતા એને હાર્ટ એટેક આવી ગયો અને એમની ડેથ થઈ ગઈ, તો આના બાબતે શું કાળજી લેવી પડે છે વિદ્યાર્થીઓને? ખરેખર આ હાર્ટ એટેક હોય છે કે કંઈ બીજું હોય છે? તો એ બાબતે અમને માર્ગદર્શન આપશો.
છેલ્લા ત્રણ ચાર વર્ષથી આવા કિસ્સા આપણે વારંવાર સાંભળીએ છીએ કે સાવ કરીને યંગ એથ્લેટ હોય, એકદમ ફિટ હોય, યુવાન હોય, અને ઘણા કિસ્સામાં તો સ્કૂલના બાળકો પણ રમતા રમતા, દોડતા, ખેલતા કૂદતા અચાનકથી પડી જાય છે અને અચાનકથી હોસ્પિટલે પણ પહોંચવાનો સમય ના રહે અને એનું મૃત્યુ થઈ જાય છે. તો આવા કિસ્સા જે અચાનકથી મૃત્યુ થઈ જાય એને અમારી મેડિકલ ભાષામાં સડન કાર્ડિયાક અરેસ્ટ કહેવાય. હવે મોટાભાગમાં આવું સાંભળીએ એટલે આપણે એમ થાય કે એટેક આવી ગયું, પણ એકચ્યુઅલી એટેક અને સડન કાર્ડિયાક અરેસ્ટ બે થોડી આમ જુદી વસ્તુ છે. સડન કાર્ડિયાક એરેસ્ટ એટલે કે અચાનક આપણું ધબકતું હૃદય સેકન્ડના છઠ્ઠા ભાગમાં ધબકવાનું જ બંધ કરી દે અને ધબકવાનું બંધ થાય એટલે એમાંથી જે લોહી ધબકીને મગજને અને બીજા અંગને પહોંચતું હોય એ ના મળે એટલે માણસ તત્કાલ જ બેહોશ થઈ જાય અને મોટા ભાગે મૃત્યુ પામે.
હા, હા,
તો આને કહેવાય સડન કાર્ડિયાક એરેસ્ટ. હવે કાર્ડિયાક એરેસ્ટના કારણની વાત કરી તો કાર્ડિયાક એરેસ્ટનું પહેલાં પહેલું કારણ એટેક કહેવાય, પણ કાર્ડિયાક એરેસ્ટ અને એટેક જુદી વસ્તુ છે.
બરાબર.
તો એ કઈ રીતે જુદી વસ્તુ? તો સૌથી પહેલી એની આપણે ડેફિનેશન, વ્યાખ્યા.
હા,
કાર્ડિયાક એરેસ્ટ એટલે હૃદયનું ધબકવાનું અચાનકથી બંધ થઈ જવું, કે જે એની ઇલેક્ટ્રિક ફેલિયર, કે જે આપણે એને હૃદયને ચલાવવા માટેનું કામ બંધ થઈ જાય છે.
ઓકે, હા, બરાબર.
એટેક એટલે હૃદયને જે લોહી પહોંચાડતી નળી હોય એ બ્લોક થઈ જવું, એટલે એટેક છે એ વેઇનનું બ્લોકેજ છે, અરેસ્ટ છે એ ધબકવાનું બંધ થઈ જાય છે.
જી, ઓકે.
પણ ધબકવાનું બંધ થઈ જવાનું મોટા ભાગનું કારણ એટેક હોય છે, એટલે આપણને બધાને એવું લાગે કે હાર્ટ એટેક આવ્યું.
હા, હાર્ટ એટેક જ આવ્યો છે.
પણ જે ખાસ યુવાન હોય છે, યંગ હોય છે, એથ્લેટ હોય છે, તો એમાં તો બ્લોકેજ હોવાના નથી, તો કેવી રીતે એટેક આવ્યો?
હા, હા, બરાબર,
તો એવા કિસ્સાઓમાં નળી ખુલ્લી હોય, એટેક ના આવ્યો હોય તો પણ હાર્ટ બંધ થઈ જવાના બીજા કારણ હોય છે એટેક સિવાયના.
બરાબર,
એમાંનું પહેલું કોમન કારણ જે એથ્લેટમાં દોડતા દોડતા થાય છે એને કહેવાય એચઓસીએમ, હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી.
ઓકે.
સાવ સાદી ભાષામાં સમજીએ તો એને જન્મજાત જ હૃદયનું બંધારણ એવું હોય કે જે હૃદયના ચાર ખાના હોય એમાંથી એનું હૃદયનો પડદાની દિવાલ બહુ નોર્મલ માણસ કરતાં વધારે જાડી હોય, એટલે જ્યારે એ દોડે, જ્યારે એને વધારે લોહીના પરિભ્રમણની જરૂર પડે ત્યારે એ દિવાલ જાડી હોવાથી હૃદયનો પડદો અને દિવાલ બે સાથે અથડાય, ભેગી થઈ જાય, જેના કારણે લોહીને હૃદયમાંથી નીકળવાનો માર્ગ અચાનક જ બંધ થઈ જાય.
હમ હા, હા,
અને આવું મોટાભાગે ક્યારે બને?
બરાબર.
જ્યારે એને વધારે લોહીની જરૂર પડે, દોડે, સ્વિમિંગ, કસરત, એટલે અચાનક હૃદયનું પરિભ્રમણ જ બંધ થઈ જશે તો હૃદયની નળી બ્લોકેજ ન હોવા છતાં, એટેક ન આવ્યો હોય છતાં પણ માણસ તત્કાળ મૃત્યુ પામે.
હમ
આને કહેવાય સડન કાર્ડિયાક અરેસ્ટ. અને ટૂંકમાં બતાવીએ તો અરેસ્ટ સિવાયના, એચઓસીએમ સિવાયના પણ બીજા કારણ હોય, ડ્રગનો ઓવરડોઝ, આલ્કોહોલ ઓવરડોઝ, અમુક ખાસ કરીને કોકેઇન, ઓપિયોડ એનો ઓવરડોઝ, એકદમ મેડમે કીધું કે ઘણા બધા માઉન્ટ એવરેસ્ટમાં ચડવા જતા હોય, સિવિયર ઠંડી લાગે, હાઇપોથર્મિયા થાય, શરીરનું ટેમ્પરેચર એકદમ ડાઉન થાય તો પણ હાર્ટ બંધ થઈ શકે.
હમ હા,
એટલે હાર્ટનું અચાનક બંધ થઈ જવું એટલે એટેક જ આવો એવું હંડ્રેડ પર્સન્ટ જરૂરી નથી, બીજા પણ આના કારણો હોય છે.
એવું નથી.
હવે ટૂંકમાં કહીએ એના લક્ષણ તો શું ફરક પડે કે ખબર કેવી રીતે પડે?
હા,
તો સડન કાર્ડિયાક એરેસ્ટમાં ઘણીવાર આગળ કોઈ જ લક્ષણ ના આવે, દોડતા પહેલાં એને કાંઈ ના થતું હોય, પણ હા તમે એની પાછલી હિસ્ટ્રી તપાસો તો એના કુટુંબમાં ખાસ કરીને એચઓસીએમના પેશન્ટ એ ઓટોઝોમલ ડોમિનન્ટ કહેવાય, એટલે એના ભાઈને, એના બેનને કોઈને ટૂંકમાં કુટુંબમાં મૃત્યુ થયું હોય આવી રીતે આકસ્મિક, પરંપરા વારસાગત વસ્તુ છે તો ખબર પડે.
પરંપરા, વંશ પરંપરાગત. હા,
અથવા તો આવા યુવાનને, ખેલાડીને જ્યારે દોડતી વખતે થોડો હાંફ ચડતો હોય, ક્યારેક ક્યારેક ચક્કર આવતા હોય, તો એ આ એચઓસીએમના અરેસ્ટ પહેલાંના થોડાક સામાન્ય લક્ષણ કહી શકાય.
હા, હા, બરાબર.
બાકી કાર્ડિયાક અરેસ્ટના કોઈ લક્ષણ પૂર્વક તમને ખબર પડતી નથી.
જી.
જ્યારે એટેકમાં તમને ખબર પડે, દુખાવો થાય, પરસેવો વળે, ગભરામણ થાય.
હમ.
અને અરેસ્ટમાં શું થાય? થોડાક લક્ષણ આવે અને પેશન્ટ સડન કોલેપ્સ થઈ જાય.
ઓકે.
જ્યારે એટેકમાં તમને અમુક કલાકનો સમય મળે, દુખાવો થાય, હોસ્પિટલ તમે પહોંચી શકો, ટ્રીટમેન્ટ થાય, એમાં સમય મળે. આમાં સમય મળતો નથી. ટ્રીટમેન્ટ એ બેની લાઈન ઓફ ટ્રીટમેન્ટ આમ જોઈએ તો જુદી છે. કાર્ડિયાક અરેસ્ટ આવે તો તમે on the spot C P R, જે આપણે કહીએ કે પમ્પિંગ કરવું પડે, અને જો હોસ્પિટલ પહોંચી શકે, નજીક હોય તો એને શોટ આપતા હોય, જેને આપણે ડીફીબ કહેવાય.
હા. ઓકે. હા,
જ્યારે એટેકની સારવારમાં લોહી પાતળાની ગોળીઓ, લોહી પાતળાના ઇન્જેક્શન, અમુક કેસમાં એન્જિયોપ્લાસ્ટી, એ બધી એટેકની સારવાર છે.
બરાબર.
એટલે સડન કાર્ડિયાક અરેસ્ટ, એટેક બે આમ જુદા પડે છે અને ઘણીવાર અરેસ્ટ થવાનું પહેલું કારણ હાર્ટ એટેક પણ હોઈ શકે છે.
ઓકે, હા. તો સરે ખૂબ જ સરસ મજાની માહિતી આપી કે આ પ્રકારે આ બંને વસ્તુ અલગ છે. આપણને એવું લાગતું હોય છે કે હાર્ટ એટેક જ છે, પણ ખરા અર્થમાં એ કાર્ડિયક અરેસ્ટ પણ હોતો હોય છે. તો આ બાબતે આપણે ઘણી બધી કાળજીઓ પણ રાખવી પડતી હોય છે. તેની સાથે ભૂમિકાબેન ભૂત આપણી સાથે છે કે જેઓ પોતે અત્યારે પોલીસ કોન્સ્ટેબલ છે અને હયુ હામ ને હિમાલય જેવી જે સુંદર મજાની બુક લખી છે, એવરેસ્ટ પણ સર કર્યો છે, તો ફિઝિકલી કેટલા ફિટ હશે એ તો આપણે સમજી જ શકીએ છીએ. તો ફિઝિકલ તૈયારી જે ઉમેદવારો કરતા હોય છે, ફિઝિકલ તૈયારી દરમિયાન એમને શું ધ્યાન રાખવું પડતું હોય, તમે તમારા સમય દરમિયાન જે તૈયારીઓ કરી હશે ત્યારે તમે શું ધ્યાન રાખ્યું હતું, એ બાબતે વિગતે માહિતી આપશો.
પોલીસની ભરતી જ્યારે આવે ત્યારે પહેલાં તો ફિઝિકલ વર્કઆઉટ માટે એમને અગાઉથી તૈયારી કરવી પડે. ત્રણ ચાર મંથ અગાઉથી તૈયારી કરે ત્યારે એમને ફિઝિકલ ફિટનેસ આવતું હોય છે.
જી. હા.
અત્યારે તો જે ભરતી આવી છે એ માટે બહુ ટાઈમ નથી, જાન્યુઆરીના ત્રીજા સપ્તાહમાં કદાચ રનિંગ આવી જશે.
હા.
તો એમના માટે તો પહેલાં દોડની જે ફ્રેશર જ છે, જે લોકો જેમને સાવ ફિઝિકલ વર્કઆઉટ જ નથી કર્યું, તો એવા લોકોએ દસથી પંદર મિનિટ પહેલાં શરૂઆતમાં થોડુંક વોક કરવું જોઈએ, પછી જોગિંગ કરવું જોઈએ અને ડાયનેમિક સ્ટ્રેચિંગ, જે ગરદનથી પગની ટો સુધીની જે રોટેશન એક્સરસાઇઝ આવે એ થોડુંક કરવું જોઈએ અને ત્યારબાદ વર્કઆઉટ ચાલુ કરવું જોઈએ.
હા. જી. જી. હા. ઓકે.
અને આ વર્કઆઉટમાં અત્યારે આપણે જનરલ બધા જે ટ્રેનિંગ ન હોય એ લોકો કન્ટિન્યુ રોજે રોજ દોડતા હોય છે, તો ખરેખર એવું ન કરવું જોઈએ, કેમ કે દોડવા માટે અને તમારે ટાઈમિંગમાં કિલોમીટર પૂરવા કરવા માટે પહેલાં તો શરીરમાં તમારે સ્ટેમિના હોવી જોઈએ અને એ સ્ટેમિના લઈ આવવા માટે તમારે કોર મજબૂત હોવા જોઈએ, એપ્સ વર્કઆઉટ કરવું જોઈએ, લેગ્સનું વર્કઆઉટ કરવું જોઈએ.
હા, બરાબર. જી.
અમુકને જે દોડતા હોય તો પગ ભરાઈ જાય, પેટમાં આંટી ચડી જાય, તો એ એના માટે તમારે અગાઉથી પહેલાં ફિઝિકલ ફિટનેસ લઈ આવવું પડે અને એના માટે પંદર દી ટ્રેનિંગ કરવી પડે, જે કોરની છે, એપ્સનું વર્કઆઉટ, લેગ્સનું વર્કઆઉટ.
હા. બરાબર.
અને અમુક લોકોને બહુ શ્વાસ ચડતો હોય દોડવા, તો એના માટે રિધમ લઈ આવવા માટે શરૂઆતમાં એમને સ્લો રનિંગથી સ્ટાર્ટ કરવું જોઈએ.
હા.
પંદર મિનિટ, વીસ મિનિટ, ત્રીસ મિનિટ એવી રીતે પહેલાં સ્લો રનિંગ કરે એટલે એમને સ્ટ્રેન્થ આવશે અને સ્ટ્રેન્થ આવશે પછી એ ધીમે ધીમે ટાઈમિંગ આવવા મળશે.
હા. હમ. હા, બરાબર.
અને આમના માટે એમને ડાયટ પણ ફોલો કરવું પડે.
જી.
જે તે ખાતા હોય તો એ ન ચાલે, એના માટે પ્રોટીનવાળી વસ્તુ વધારે લેવી પડે, કેલ્શિયમવાળી વસ્તુ વધારે લેવી પડે અને તે સિવાય પાણી
હા. જી. જી.
હા
કે આખા દિવસનું ત્રણથી ચાર લીટર પાણી થઈ જવું જોઈએ અને બીજું છે કે તાજા ફળો ખાવા જોઈએ અને ફ્રેશ ડાયટ ખાવું જોઈએ.
જી
અત્યારે જે ફાસ્ટ ફૂડ ને એ બધાને એવોઇડ કરવું જોઈએ.
બરાબર. જી
જો તમારા શરીરમાં પાણી પૂરતા પ્રમાણમાં ન હોય, કેમ કે પાણી હોય તમારે તો એ પ્રોટીનનું પાચન વ્યવસ્થિત થાય અને આપણું શરીર બોતેર ટકા પાણીથી બનેલું છે.
હા હા
એટલે જેટલું તમે શરીરને પાણી આપો એટલું એ બધા મસલ્સને એક્ટિવ કરે અને મસલ્સ તમારા જેટલા એક્ટિવ થાય એટલી તમારી સ્ટ્રેન્થ આવે.
બરાબર.
બીજી વસ્તુ છે કે અમુક દોડતા હોય તો જે મુઠ્ઠી ફૂલ પેક રાખે, તો એ મુઠ્ઠી પેક રાખે, શરીર ટાઈટ રાખે, તો શરીરને અપર બોડીથી ઢીલું છોડી દેવું જોઈએ અને હાથ ખુલ્લા હોવા જોઈએ અને બંને હાથથી એમને સપોર્ટ મળે એ રીતે દોડવું જોઈએ.
ઓકે. બરાબર.
અમુક સ્ટેપ છે તો એના માટે અમુક સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ આવે, એ બધા ઉપર વધારે વજન દેવો જોઈએ કે જેનાથી એમના સ્ટેપ ખુલે.
જી
અને બીજી એક વસ્તુ છે કે ડ્રેસ કોડ એમનો જે, તો અમુક લોકો જે છોકરીઓ છે એ દુપટ્ટા બાંધીને દોડે છે, અમુક જેન્ટ્સ છે તો એ જીન્સના પેન્ટ પહેરીને દોડે છે, તો એના માટે એમને એવા કપડાં એવોઇડ કરવા જોઈએ અને જે ટી શર્ટ છે અને ટ્રેક પેન્ટ છે એવા કમ્ફર્ટેબલ કપડાં પહેરવા જોઈએ.
હા હા કમ્ફર્ટેબલ છે તેની છે. જી, તો ખૂબ જ સરસ માહિતી આપી. ખાસ કરીને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું છે કે જે અત્યારે જેટલા પણ યુવાનો છે, ખાસ કરીને તમામ ફિઝિકલ ફિટનેસ બાબતે બધી જ વસ્તુઓ ધ્યાન રાખી શકતા હોય છે, પરંતુ ખાસ કરીને જે ફૂડ હોય છે એના બાબતે ખૂબ જ ધ્યાન રાખવું પડતું છે કે જંક ફૂડ બહુ જ લેવાતું હોય છે. તો એમ કીધું એ પ્રમાણે આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખવી પડે છે. પણ ખાસ કરીને ફિઝિકલ તૈયારીઓ બાદ, આટલી વસ્તુનું ધ્યાન રાખ્યા બાદ સૌથી મોટો પ્રશ્ન મોરબીમાં લોકો માટે એ હશે કે હવે એની લેખિતની તૈયારી કરવા માટે આપણે ક્યાં જવું અને લેખિતની તૈયારી કરવા માટેનું સાચું માર્ગદર્શન આપણને ક્યાં મળશે, એ માર્ગદર્શન કેવી રીતે મળશે અને આટલા ટૂંકા સમયની અંદર એમાં કેવો માર્ગદર્શનની જરૂર પડશે, તો એ તમામ બાબતની ચર્ચા કરવા માટે આપણી સાથે પરેશભાઈ છે કે જે નવયુગ કરિયર એકેડમીમાંથી આવે છે. નવયુગ કરિયર એકેડમી અત્યારે ખૂબ જ સરસ રીતે જે આ માર્ગદર્શન આપી રહી છે, તેના બાબતે આપ શું કહેશો?
નમસ્કાર. નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનના સુપ્રીમો પીડી કાંજિયા સર એ મોરબીને ઉચ્ચ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાની સાથે સાથે હર હંમેશ એ બાબતથી એ ચિંતિત રહેતા હોય છે કે મોરબીના વધુમાં વધુ યુવાનો એ સરકારી નોકરી મેળવી અને પોતાના કુટુંબનું, મોરબીનું નામ રોશન કરે, તેમજ એ સરકારી નોકરી દ્વારા દેશની સેવામાં એ મોરબીના વધુમાં વધુ યુવાનો કઈ રીતે યોગદાન આપે, તો એ એમ્સને ધ્યાનમાં રાખી અને બે હજાર અઢારની અંદર એ કાંજિયા સરે નવયુગ કેરિયર એકેડમી, જે મોરબીની સૌથી સૌ પ્રથમ કેરિયર એકેડમી છે, એમની શરૂઆત કરેલી છે અને અત્યાર સુધી ઘણા બધા એ શ્રેષ્ઠ રિઝલ્ટો પણ આપ્યા છે. જો હવે રિઝલ્ટની હું વાત કરું તો અત્યાર સુધી એ નવયુગ કેરિયર એકેડમીના એકસો છ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં પણ એ સરકારની અલગ અલગ વિભાગની અંદર એ ફરજ બજાવી રહ્યા છે. તો અત્યારે મોટાભાગના ક્લાસીસોમાં એવું પણ થતું હોય છે કે થોડો સમય એના ક્લાસીસમાં રીડિંગ કરવા વિદ્યાર્થી આવે અને કોચિંગ બીજા કોઈ ક્લાસીસ કે ઇન્સ્ટિટ્યૂટમાં લીધેલું હોય અને રિઝલ્ટ આવે એ વખતે એ વિદ્યાર્થીને પોતાના ક્લાસીસનો પણ બતાવી દેતા હોય.
હા
તો નવયુગ કેરિયર એકેડમીમાં એકેડમીની અંદર એવું નથી, એ બધા વિદ્યાર્થીઓના ફોટા સાથે એ અમે પ્રિન્ટ પણ છપાવીએ છીએ. તેમજ એ ગુજરાતની જે નામાંકિત ફેકલ્ટીઓ દ્વારા એ અહીંયા લેખિતનું એ કોચિંગ ક્લાસ કરાવવામાં આવે છે, શિક્ષણ કાર્ય કરાવવામાં આવે છે અને એ સાથે ફિઝિકલ તૈયારી માટે પણ એ નિષ્ણાંત ફિઝિકલ કોચ દ્વારા માર્ગદર્શનની હેઠળ એ એ લોકોને એ આ ફિઝિકલની પણ તૈયારી કરાવવામાં આવે છે.
જી, ખાસ કરીને અત્યારે જે નવયુગ કેરિયર એકેડમી દ્વારા તૈયારી કરાવવામાં આવી રહી છે, જેની અંદર લેખિતનું માર્ગદર્શન પણ તમને ખૂબ સારી રીતે મળી રહે છે, ફિઝિકલનું માર્ગદર્શન પણ આપણે ખૂબ સારી રીતે જાણ્યું. ત્યારે અંતે હવે આપણે એક પ્રશ્ન હું તમને ત્રણેય લોકોને પૂછવા માંગીશ. સૌપ્રથમ સર આપને પૂછવા માંગીશ કે એઝ એ ડોક્ટર જેટલા પણ ઉમેદવારો તૈયારી કરી રહ્યા છે એને એઝ એ ડોક્ટર તમે શું કહેવા માંગશો?
એઝ ઓલ વી નો કે prevention is always better than cure. હવે ખાસ આ કેટેગરી માટે જે તૈયારી કરતા એ કેટેગરી માટે બે સ્ટેજ આને રોકવા માટે કરી શકાય. પહેલું સ્ટેજ છે કે સ્ક્રીનિંગ, કે જે એથ્લેટ છે, સ્પોર્ટ્સ પર્સન છે, રનર છે, કે આવી કેટેગરીમાં જે આવે છે કે જેને એક્ઝર્શન કરવાનું છે, તો એને સ્ક્રીનિંગ કઈ રીતે તમે કરી શકો કાર્ડિયક અરેસ્ટને થતું રોકતા?
હા, હા,
તો એના માટે એક ઇસીજી જેને કાર્ડિયોગ્રામ, બીજો ટેસ્ટ છે ઇકોકાર્ડિયોગ્રાફી.
જી, હા,
એમાં જેને મેં આ વાત કરી કે એચઓસીએમ હોય, પડદાની ડિફેક્ટ હોય, કોઈક જન્મજાત બીમારી હોય કે જેના કોઈ લક્ષણ નથી, તો એ સ્ક્રીનિંગ માટે કે ભાઈ એથ્લેટ છે, રનર છે, તો તમે ઇસીજી, ઇકો એટલીસ્ટ કરાવીએ એમાં જોઈન થતાં પહેલાં, તો જે હજારે એક કેસમાં પણ જેને સાયલન્ટ રોગ હશે તો એ બહાર આવી જશે અને તમે રોકતું બચાવી શકશો.
જી, હા, બરોબર, Okay,
Number one is athlete screening. બીજી વસ્તુ છે ઇમરજન્સી ટ્રેનિંગ, કે જે ખાસ આ ટાઈપની કેટેગરીમાં આવે છે તો એના તમામ પાર્ટિસિપન્ટ અને એના કોચિંગને ઇન્સ્ટિટ્યૂટને પણ ઇમરજન્સી સીપીઆર, એટલે કે કોઈ પણ ઘટના બની તો તમે હોસ્પિટલે પહોંચતા પહેલાં ઓન the spot પ્રાથમિક લેવલે તમે કૃત્રિમ શ્વાસોશ્વાસ કેવી રીતે ચાલુ કરવા, બંધ પડેલા હૃદયને તમે હોસ્પિટલની સારવાર મળે એ પહેલાં તમે શું કરી શકો, તો આ બે મુદ્દા એવા છે કે જે તમે આ વસ્તુ ઘટનાને બનતી રોકવામાં મદદ કરશે.
ઓકે, પહેલા, જી, જી, જી,
અને બાકી તો એક સાવ ટૂંકમાં કહું બધાને માટે કે પહેલું સુખ તે જાતે નરિયા જ હોય, તો સાવ આપણે ટૂંકમાં બે વાક્ય કહીએ, જો અત્યારથી જ તમે જો તમે થોડી ચિંતા કરશો તમારા દિલની, જો અત્યારથી જ તમે થોડી તમે ચિંતા કરશો તમારા દિલની, તો ક્યારેય ચિંતા નહીં કરવી પડે હોસ્પિટલના બિલની.
જી, હમ બિલ જી, ખૂબ જ સરસ સરે વાત કરી. ત્યારે ભૂમિકાબેન પણ આપણી સાથે છે. તો એઝ અ પોલીસ કોન્સ્ટેબલ તમે જે ઉમેદવારો આપને જોઈ રહ્યા છે એમને તમે શું કહેવા માંગશો?
હું એ જ કહેવા માગીશ કે ફિઝિકલ વર્કઆઉટ કરે ત્યારે બોડીમાં પેન થતું હોય, તો હું એ સમયમાંથી ગુજરી ગઈ છું અને પેન આપણે એ જે દુખાવો રહ્યો બોડીનો એ આપણે કંઈક શીખવા માટે આવતો હોય છે, અને જ્યારે આપણે શીખી જાય ને ત્યારે એ ચાલ્યો જાય છે.
હા, જી,
હું એક એવરેસ્ટનો જ અનુભવ કહું એ મેં અહીંયા જ્યારે સાતથી આઠ કલાક પ્રેક્ટિસ કરેલી એટલે મેં મનથી એવું વિચારેલું કે હું એવરેસ્ટ ઉપર પંદરથી સોળ કલાક ટકી શકીશ, પણ જ્યારે હું લાસ્ટ ફાઇનલ સમિટ માટે ગઈ ત્યારે હું કન્ટિન્યુ ઓછા ઓક્સિજનમાં માઇનસ પંચાવન સાઠ ડિગ્રી ટેમ્પરેચર હતું, વાતાવરણ એકદમ અનુકૂળ હતું બધું, અને બે દિવસ ખાવા પણ નહોતું મળ્યું, પાણી પીવા માટે પૂરતું નહોતું, એવા બહુ ડિફિકલ્ટ વેધરમાં કન્ટિન્યુ છવ્વીસથી સત્યાવીસ કલાક ચાલી.
જી, જી, હા, જી,
એટલે મેં મનથી એવી લિમિટ નક્કી કરી હતી કે હું પંદરથી સોળ કલાક ચાલીશ. હવે જો મેં મનથી લિમિટ કરી હતી પંદરથી સોળ કલાક, પણ હું હાઈલી છવ્વીસથી સત્યાવીસ કલાક. હું અહીંયા ગઈ એટલે મને આ અનુભવ થયો કે આપણે જેટલું વિચારી છીએ ને એનાથી દસ ગણું કરવાની શક્તિ આપણી અંદર રહેલી છે.
જી, એના કરતાં કંઈક. જી
એટલે જે લોકો અત્યારે પોલીસ કોન્સ્ટેબલની, પીએસઆઈની જે તૈયારી કરે છે, ગયા વર્ષે જે લોકો ફેલ થયા છે, એને હું એટલું જ કહેવા માંગીશ કે નિરાશ થયા વગર સતત પ્રયત્ન કરતા રહ્યો.
જી
તમને સફળતા એક દિવસમાં નહીં મળે, પણ એક દિવસ જરૂર મળશે.
જી એક દિવસ તો જરૂર મળશે. જી, પેલું ઇંગ્લિશમાં કહેવાય છે કે doing more than you can, it's called passion. ઉત્સાહ એ જ છે કે તમે કરી શકો છો એના કરતાં કંઈક વધારે કરો. ત્યારે નવયુગ કરિયર એકેડેમી તરફથી જે ઉમેદવારો તૈયારી કરે છે એને આપ શું કહેવા માંગો છો?
મિત્રો, પોલીસ બનવા રૂપી સપનાઓને વધારવા માટે અત્યારે માતબર એટલે કે ઘણી બધી જગ્યાઓની તક એ તમારી સામે અત્યારે છે, તો રાહ શેની જુઓ છો? એ આજે જ તમારા સુવર્ણ સપનાને સાકાર કરવા માટે એ નવયુગ કેરિયર એકેડમીની એ આખી ટીમ તમારી સાથે છે, તો આજે જ તેનો સંપર્ક કરો. નવયુગ કેરિયર એકેડમી, બાપા સીતારામ ચોક, રવાપર રોડ, મોરબી. સમય ન લગાવો તય કરને મેં કે આપકો ક્યા કરના હૈ, વરના સમય તય કર લેગા કે આપકા ક્યા કરના હૈ. આભાર.
જી, ટૂંક સમયની અંદર જ આ ભરતી આવી રહી છે, ત્યારે પોલીસની વર્દીની અંદર તમને જોવા માટે તમારે જાતે જ મહેનત કરવી પડશે અને આ તમામ બાબતોનું ધ્યાન રાખવું પડશે. તમામ નિષ્ણાંતો આપણી સાથે જોડાયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.